પંદરમી અને સોળમી માર્ચ બે હજાર ચોવીસના રોજ two day tax conclave event All Gujarat Confederation of Tax Consultants ગુજરાતની સર્વોચ્ચ રાજ્ય ટેક્સ પ્રોફેશનલ બોડી છે, જેમાં વ્યક્તિગત અને ત્રીસથી વધુ સંસ્થાકીય સભ્યો ધરાવે છે, જે સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે. ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, tax advocates અને ટેક્સ પ્રેક્ટિશનર્સ ટેક્સ પ્રેક્ટિશનર્સ એવા બારસોથી વધુ સભ્યો ધરાવતું ભારતના સૌથી જૂનું હોય એવું એક ટેક્સ બાર એસોસિએશન છે. બંને એસોસિએશને સંયુક્ત રીતે પંદરમી અને સોળમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ટુ ડે ટેક્સ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે, જે પ્રત્યક્ષ અને પરોક્ષ કર વેરા પર સતત પાંચમી ટેક્સ કન્ક્લેવ છે. આ કન્ક્લેવ જેબી ઓડિટોરિયમ, એએમએ ખાતે યોજાઈ રહ્યું છે, જ્યાં દેશભરમાંથી ઇન્કમ ટેક્સ અને જીએસટીના નિષ્ણાતો જ્ઞાન વહેંચવા માટે આવી રહ્યા છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
નામ મારું આશુતોષ ઠક્કર છે. અમે લોકો ઇન્કમટેક્સ બાર અને અમારું ઓલ ગુજરાત ફેડરેશન પાંચ વર્ષથી અમારી બે દિવસની કોન્ક્લેવ કરી રહ્યા છીએ. દર વર્ષે માર્ચ મહિનામાં અમારું શુક્ર શનિ બે દિવસનો આ પ્રોગ્રામ હોય છે. અમારું અત્યારે પાંચમા વર્ષની અંદર છઠ્ઠા વર્ષે ક્યારે થશે? સાતમી ને આઠમી માર્ચ અત્યારના અમે લોકો ડિક્લેર કરી દીધું છે. આની અંદર અમે લોકો શું કરીએ છીએ કે ભાઈ, અમારા જે ઇન્કમ ટેક્સના પ્રેક્ટિશનર હોય, એ જ રીતના જીએસટીના પ્રેક્ટિશનર હોય અને એ જ રીતના જેટલા બી એ લોકોને પડતી મુશ્કેલી, અમારા એસોસિએશનની અંદર, અમારા ફેડરેશનની અંદર એડવોકેટ, સીએ અને પ્રેક્ટિશનર હોય છે. એ લોકોને જ્યાં બી કોઈ બી તકલીફ પડે તો એના માટે અમારી જોડે એસોસિએશનમાં, અમારું ઇન્કમટેક્સ બાર એસોસિએશનનું અત્યારે ઇઠ્યોતેરમું વર્ષ છે, એઝ વેલ ઓલ ઓલ ગુજરાત ફેડરેશનનું અમારું અત્યારે ત્રીસમું વર્ષ છે. તો અમે લોકો કોઈ બી મેમ્બર્સને, અમારા જે એસોસિએશનના મેમ્બર, એમને ન તકલીફ પડે તો એના માટે એને સારી વસ્તુ શું કે એમને શીખવાડવું પડે. એના માટે અમે આ જ્ઞાનોદય અથવા તો શિક્ષણ માટેનો એ લોકોનો અમે આ ઉત્સવ રાખીએ છીએ. અને અમે ખરેખર ઉત્સવની જેમ તમે જોઈ શકો છો કે ભાઈ, ઉત્સવની જેમ તમે જોઈ શકો છો કે એ લોકોને બધી જ રીતે એન્ટરટેન કરીએ છીએ. સાથે ક્યાંય શીખવામાં અમે કોઈ એ રીતની કચાશ રાખતા નથી. સારા મારા શું કે સારામાં સારા સ્પીકર આવે છે. આજના સ્પીકરમાં ગિરીશ આહુજાજી છે, એ જ રીતના ધીનલ સર છે, એ જ રીતના અમારા બધા જુદા જુદા આખા ઇન્ડિયામાંથી સ્પીકર્સ આવે છે અને લોકોને શીખવાડે છે. અને જ્યાં કોઈની મુશ્કેલી પડે તો એના માટે અમે સ્પેશિયલ એવું સેશન બી ગોઠવીએ છીએ કે અડધો કલાક અમારા મેમ્બર્સ એ અમારા સ્પીકર્સને મળી શકે અને એમનું જે ઉકેલ કે જે એમને ગાંઠ પડી હોય કે મુશ્કેલી પડી હોય એનું એની અંદર જે બી સોલ્યુશન હોય બેસ્ટ એમની સાથેથી આવી શકે.
આ ટેક્સ કોન્ક્લેવની પાંચમી આવૃત્તિ છે અને All Gujarat Federation of Tax Consultant અને ઇન્કમ ટેક્સ બાર એસોસિએશન અમદાવાદને ખૂબ ખૂબ અભિનંદન કે આ રીતના ટેક્સ કોન્ક્લેવ દર વર્ષે યોજે છે અને જેનાથી ટેક્સ પ્રોફેશનલ્સ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને ખૂબ જ લાભ મળે છે અને જે વિદ્વાન વકીલો અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ આ ટેક્સ કોન્ક્લેવમાં જે લેક્ચર્સ આપે છે તેનાથી ખૂબ ખૂબ લાભ મળે છે. અને તેની આ આ એ ખાતરી છે કે આ પાંચમું સતત વર્ષ અને આવતું વર્ષ પણ છઠ્ઠું વર્ષ એ લોકોએ ઓલરેડી એનાઉન્સ કરી દીધું છે. So hearty congratulations to both the associations for doing such human service to the tax professionals.